હા, એ એ બા ઓલા બાપુ શું કે રાવળ બાવળ તો ખોટા કહેવાય, એ તમારું નો.
તો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા vlogમાં. તો અત્યારે મસ્ત મજાની અવાર પડી ગઈ છે અને અત્યારે વાગી ગયા નવ. અને અત્યારે છે ને અમે વી આવ્યા લીંબુમાં લીંબુ વીણવા. અને જો ઉપર વીણે, ટીકો વીણે છે. આપણે અહીં વીણતા હતા લીંબુ. જુઓ, આપણે છે ને આ પીળું લીંબુ છે ને એવા લેવાના છે. હવે આપણે આવા જ લેવાના છે, પીળા પીળા, કાસા ન લેવાના. એવું બધું આપણે કાસા ન લેવાના, ખાલી એવા આવા જ લેવાના છે પીળા પીળા. આને તોડ લીધા તોય કાસા થોડાક, કઈ નહીં, કડીક પાડવી બોલચા. અને અહીંયા જુઓ આપણી મેથી થઈ ગઈ, મેથી કોથમરી બધું ભેગું મિક્સમાં. જુઓ અત્યારે જુઓ એટલે લીંબુ પાડી દીધા કાસા કાસા ને પીળા. આમાં જુઓ બધા અહીંથી પાડ્યા. અને આમાં છે જુઓ કોક કોક અને બધા જુઓ અહીંથી પાડ્યા. અત્યારે કઈ આપણે વીણતા વીણતા છે ને એટલા છે તો પગી ગયા, એટલે આમ લીધો, આમ ઊભો, આમ નહીં ગયા, આમ હેઠે પગી ગયા અહીંયા. અને આપણું લહણ છે જુઓ અહીંયા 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 જુઓ રાખ નાખેલી છે, રાખ લહણમાં આવું થયું જુઓ. અને સારા બાજુ છે ને કાંટા નાખેલા છે, કારણ કે ભૂંદરાની અંદર ગળી ન શકે, નકર પાછું લહણ બગાડી નાખે. એટલે એવું છે ને. ઓલો જો આમ બોલતા આવી ગયો, અરે બહાર નાખવા જાય ઘેરે ડોલ. આપણે ડોલ લઈ આવી. જો અહીંયા ચોળી છે, આપણે ડોલ લઈ લેવી, ડોલ. જો મરચી છે, ઝીણા ઝીણા મરસા આવી ગયા ગાઈસ. જો એક કોલામાં છે, આમાંય છે, આમાં આવી ગયા. આપણે ડોલ લઈને જવા દેવી. ઓહો, અહીંયા જો કેટલા બધું ફૂટી ગયું લીંબુ, એટલા મોર હતા. અહીં તો જો લાગત થઈ ગયું આ લીંબુ. તો અત્યારે ફેમિલી આપણે છે ને શેઢે પોગી ગયા છે. અહીંયા જુઓ, અહીંયા નીકળી ગયા ઉપરથી આમ લેતા આવતા હતા, અહીંયા નીકળી ગયા ને અહીંયા એક ઠેકાણે લીંબુ જુઓ કેટલા પીળા પીળા. આમ જુઓ, જુઓ કુડખા ને કુડખા ટીંગાય, એકલા પીળા લીંબુ જ છે. અને અહીંયા ઓલા રેલના માટે કામ કરે છે મજૂર, રેલનો પાટો સારો કરતા છે. અહીંયા મારા પપ્પાની પાડે, અહીંયા ટીકો પાડે. જુઓ કેટલા પાડ દીધા, હજી એટલા સો એટલા જુઓ. અહીંયા તે કાસા છે જુઓ. અહીં ભીંદરાય ખોદ નાખ્યો, ભીંદરાય ખોદ નાખ્યો. મજૂર જુઓ અહીંયા કામ કરે અને આપણે અહીંયા પાડવાના છે. આ બધા પીળા પીળા છે ને બધા લઈ લેવાના છે.
હમ વીસ પાંચ મિનિટ માટે
કેવાક છે લીંબુ?
લીંબુ પાકી ગયા, પાકી ગયા બધા.
અત્યારે ગાઈસ આપણે છે ને અહીંયા બધા પાડી દીધા તો અહીંયા હતા એ ખાલી ભેગા કરવાના છે ડોલમાં. ને જોવા પડે.
નાખી બપોરે જાવ દે ટીપો.
તો અત્યારે ગાઈસ છે ને ચા આવી ગઈ છે જુઓ. અને અત્યારે કેટલા વાગી ગયા ખબર છે? મને ન ખબર, હું તમને દેખાડું. જો અગિયાર વાગી ગયા, અગિયાર સાડા અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે ને ચા આવી ગઈ છે. આપણે હવે ચા પી લેવી. જો ને લીંબુ વીણતા હતા એટલામાં તો ભાઈ હા, આમાં પાછા લીંબુ છે એટલામાં જુઓ, કાચા લીંબુ છે કાચા.
હજી બાકી છે ને આપણે ઢોલે પણ હજી કા એકલો પણ
હમ વાહ, કહાડી ઉપાડી.
અહીંયા ઝાડા કર્યા કલાક બે બોલ ગયા પછી બે કર્યા.
તો અત્યારે ફેમિલી આપણે છે ને પહોંચી ગયા છે એવી અડધે. જો અહીં અડધે પહોંચી ગયા ને અહીં ગાંઠિયું ને એવું અહીં મૂક્યું અને અહીં જો લીંબુ ફાડી દીધા. અને આ બધા કહે છે અહીં એક મધ હતું ને એ ઉડી ગયું.
હજી આમ વીણવાનું છે આ પડખે, આમ નથી વીણતા.
હે
પણ અહીં જોવા કયો મત.
બેઠું ના એમ.
જોઈ
અહીંયા મધ હતું ને ઉડી ગયું એમ કે છે. હવે જોઈએ આપણે.
આ કોને કાઢી
બે મધ હતા, એમાંથી એક અહીંયા હતું ને એક આ સાઈડ હતું.
એટલે આવા હતું ના
એક તો ઉડી ગયું એમ કે છે, ફોડવું ખાલી ટીંગાય છે. અને એક તો બેઠું જ છે, એ તો ફાઇનલ છે. મેં પહેલાં જોયું હતું, એક તો છે જ તે. આપણે ઈકડાઈ મૂકી દેવી. અને મધ છે ને,
કાકા હબડું નહીં તો ખરી રે.
મધ જો એક અહીંયા અંદર હતું, એક અહીંયા બેઠું છે. જો ઓલો છોડવો છે ને આમાં, એમાં એક છે. અહીંથી તો નહીં દેખાય, ઓલચે જવું પડશે. પહેલાં આ મધ આપણે જોઈ લેવી છે કે નહીં. એટલામાં જોવું પડશે, મધ એટલામાં ન બેઠું.
મને તો માથું બેઠું એમ લાગે.
અહીં ખડ કેવું થઈ ગયું. અહીંયા મધ નથી ફેમિલી, મધ ઉડી ગયું. ખાલી ફોડવું જ છે જરૂર, ખાલી ફોડવું જ છે, મધ નથી, મધ નથી, ખાલી ફોડવું જ ઢીંગાય.
હે, થાકી ગયા?
મોટું જબરું છે હો ફોડવું.
હે,
હજી તો ગાંઠ છે,
હા,
રહ વાળી છે,
લાગતું ન નથી લગભગ.
રહ હશે.
થોડીક લાગે, થોડીક વયસમાં તો કાંઈ ને
હે, ઉપર ઉપર ગાંઠ,
એવું નથી ન્યા નહીં.
ઉપર ઉપર ગાંઠ હોય ને, ના હોય ઓલું તો પોપડું હોય.
જો એ જો આ સાઈડ છે ને અહીંયા, એ થોડીક લાગે છે.
તો આ હાંડો ભરાઈ જાય હો. હોય તો
નથી નથી,
એટલે હોય તને ન ખબર હોય દેખાય.
તમે આવો તો અહીંયા. મોટું જબરું છે, મધ ઉડી ગયું, ખાલી ફોડવું છે.
હાંડો ભરાય.
જો મધ છે ને અહીં કેટલા દીથા બેઠું છું અહીંયા, હમણાં અત્યારે ગયું. અને આપણે આમાં લીંબુ નથી જોવું, એટલે આ છોડવામાં લીંબુ નથી. આમાં આપણે કઈ ઉતાર્યા નહીં, પણ લીંબુ નથી જો. અને એક મધ છે ને એ આંચા બેઠું છે, એ આને જેવું મોટું જ છે. એટલે આ ઉડી ગયું ને ન્યા ન બેઠું ને એ જોવાનું છે. અહીંથી ન્યા વહી ગયેલું એવું લાગે. અહીં ખડ થઈ ગયું, થોડુંક લેવું પડશે. આવે છે
હે, ક્યાં છે?
અહીંથી જો, અહીં બેઠા બેઠા જો ત્યાં દેખાશે.
ખાલી કોક નાખ્યું ને કા
નાખ્યું નથી,
ઓલા મધ છે હોય ને ઉપર,
થોડુંક છે ને ઉપર, થોડુંક છે જ ને એક સાઈડ
એ તો કેદું ઉડી ગયું, આપણને શું ખબર હોય.
ફોડવું જો ને વચમાંથી તો ઓલું થઈ ગયું.
કાળું પડી ગયું, શું વી ગયું.
તો એક ખૂણામાં ખાલી ઓલા પણ લાગે.
હા,
આ ચોખ્ખો ને આ ડાળમાં બેઠું.
નાટક દાખલી એક
એ એક અહીંયા બેઠું છે.
જોઈએ તો ના ઉડી ગયું છે.
જો ઓલો છોડવો છે એમાં છે.
પણ આમ છે.
ભૂંગળા ઉડાડ્યું છે.
હે?
આ ભૂંગળા એમ પડી ગયું ભૂંગળાને. હે, મને તો એમ લાગે ભૂંગળાની વાહ ભૂંગળાની વાહ પડી ગઈ.
અને એક મત છે ને એ અહીંયા છે.
ના કાંઈ નથી.
જો અહીંયા કાંઈક હતું.
એટલે લીંબુ બીંબી શું તું કરે બધા બધા કર્યા રે.
અહીંયા નથી હું, અહીંયા નથી, ઉડી ગયેલું છે.
હે નથી
અહીં છે ને ઉડી ગયું.
તો સારું તક ઉઈ ગયું.
ઓલી આ ડાળ છે ને એ ત્યાં જ બેઠું છું.
નાટક હશે એ અંદર ધ્યાન રાખજો.
અહીંયા જ કંઈ દેખાતું ના એટલા.
બાકી ના
તો ઉડી જાય.
ઓલા પણ જ હતું ફેમિલી, ઓલી ડાળ છે ને ત્યાં. આ જવાનું ખાલી ઓલું ટીંગાય.
ના કરવું
હા, થોડું થોડું ટીંગાય, કઈ જાજુ ના, બધું લઈને વહી ગયું.
તો લીલા જ કઈ પીડે બધા
જો ફેમિલી આ ડાળ છે ને ત્યાં બીજું બેઠું હતું, એ ઉડી ગયેલું છે. ઓલા પણ એ ઉડી ગયું, અહીંયા ઉડી ગયું, અહીંયા જ હતું.
લીંબુ.
વાગી ગયા ત્રણ ને અહીંયા લીંબુ હારા કરે છે રોપવાની. અને આપણે જવાનું છે પંચર કરાવવા. ગાડીમાં પડી ગયું હતું, જવાનું છે પંચર કરાવવા. અને અત્યારે જો રોપાઈને એટલા લીંબુ હારા કર્યા, બે ગાહડી રહી. હવે આપણે પંચર કરાવીને વી આવીએ. પછી આ સાંજે પાછા લીંબુની ગાહડીઓ ઓલા પણ બહાર કાઢવી તો જોશે ને ગાડી ઉપર વેવી વેવી. એટલે પહેલાં છે ને પંચર કરાવી. વાહલા ટાયરમાં છે, આમાં પંચર છે. અત્યારે છે ને પહેલાં પંચર કરાવી આવી.
અત્યારે ફેમિલી આપણે પંચર થઈ ગયું છે અને આપણે વી આવ્યા અત્યારે પાછા. અને આપણે છે ને અહીંયા આ રેલો પાટો દેખાય ને ત્યાંથી ગાડી ઠેકાડવી પડે અને પછી જઈને નીકળે. અહીંથી ઠેકાડવી પડે, અહીંથી આમ વહી જવી. રેલો માટો નડે અને ઓલા પણ છે નાળું, ત્યાં પાણી ભર્યું અને પંચર કરાવવા ગયો ત્યાં મેં તમને નહોતું દેખાડ્યું, ઉતાર્યું નહીં ત્યાં. કાંઈ નહીં, હાલો આપણે જવા દઈએ ઘેરે. અત્યારે કઈ પગી ગયો ઘેરે. અને જુઓ ટાયર, હા ટ્યુબ છે, ટ્યુબ નવી નખાવી હતી. હા અહીંથી તૂટલી છે.
ક્યારેક લઈ લો કે
એક અહીંયા કંઈક છે બીજું પંચર જવો, એક અહીંયા છે, અહીંયા હોલ છે જે બીજી નાખવી પડી, ટ્યુબ બીજી નાખવી પડી, નકર બકી જાત. બકે એવું નહોતું, પાછું પડે એમ હતું તે નવી નખાઈ દીધી. અને અહીંયા જુઓ લીંબુની ગાહડીઓ, ચાર પીળાની, ચાર કાસાની ને એક આ થોડાક ઘટ્યા છે તો અમે લઈ આવી. હું આગળ ઘડીક પહેલાં જ પહોંચ્યો અહીંયા, કંઈ નહીં થોડાક લઈ આવી ઘટ્યા. આ ડોલું ને એવું લઈ લીધું, આપણે એક લઈ લીધું. અહીં જુઓ કેળા પાકી ગયા, કોઈ ખાતું ને પછી જુઓ કેવા થઈ ગયા, ફાટવા મળ્યા. જુઓ અહીંયા તોડે છે, આ કાચા કાચા થોડા થોડાક લઈ લેવી ને એટલે થઈ જાય. કઈ નહીં, હાલો આપણે છે ને અત્યારે તોડ લેવી થોડાક કાચા, ગાડી પૂરી કરી નાખવી.
તમારી તમારી વાત છે. તમારે આવું જોઈએ ક્યારે જોઈએ.
તો અત્યારે કઈ છે ને આઠ નવ નવ ગાંઠી થઈ ગઈ છે. જો નવ બધી કમ્પ્લીટ થઈ ગયું છે. આ એક ખરાબો છે, બાકી ત્રણ
ત્રણ એક ખરાબ છે.
ત્રણ કાસા,
ત્રણ પીળા.
ત્રણ પીળા છે અને પાંચ કાસાની છે ને, પાંચ કાસાની છે અને એક આ બદલાની છે, ઉપર પડીની પાંદડા નાખેલી. જુઓ તો બસ ટેમ્પો આવે એની વાટે છે. છ વાગે આવશે, પછી લીંબુ બહાર કાઢવાના છે સાડા પાંચે આપણે. કઈ નહીં, ઘડીક પરો પરો ખાલી. ચીકુ જુઓ કેટલા થઈ ગયા, જુઓ લાગટ ચીકુ ચીકુ હજી કાસા છે. જુઓ કઈ નહીં, બનાવી રહ્યો તમે. અત્યારે ગાઈસ આપણે છે ને ગાહડીઓ ભરીને બહાર વેવી નાખી છે. જુઓ આ બીજાની છે, આ આપણી છે. એક પડી લેવા ગયા છે અને હવે ટેમ્પો આગળ આવશે એટલે ટેમ્પો ચડાવી દેવાની રહેશે. બાકી આમ જુઓ તળાવ, તો એવું છે. કઈ નહીં, હાલો હું છે ને ગાડી આમથી આમ ફેરવીને આવું, પછી મારે જવું છે ગામમાં. અહીંયા છે ગામ, જવું ગામમાં, આ બધું લઈ આવું. આવડા ચડાવી દેશે એટલે ગામમાં જઈ આવું. અને આપણે છે ને આ લોકો અહીંયા એન્ડ કરીશું. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો અને નવા હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં. Bye bye.